એ જીવન કહેવાય, પણ એ જ જળ જો અભિશાપ બને તો? આ વાત ખેડૂતોની હોય છે, ત્યારે જળ ખેતી માટે અગત્યનું ઘટક પણ બની રહ્યું છે. જો પાણી ઓછું હોય તો પણ ખેતી બગાડે, પાણી વધારે હોય તો પણ ખેતી બગાડે. કંઈક આવું જ બન્યું છે પાલનપુર તાલુકાના રંગેલી, ભાદરોડ અને કાળી શેલો ગામના ખેડૂતો માટે. ભાદર ડેમમાંથી આવતી ભાદર મુખ્ય કેનાલ પાણી અભિશાપ બની ગઈ છે. આ દ્રશ્યો છે ખાનપુર તાલુકાના રંગેલી, ભાદરોડ અને કાળી શેલો ગામના, જ્યાંથી ભાદર ડેમમાંથી પસાર થતી ભાદર મુખ્ય કેનાલ કે જે ખાનપુર, લુણાવાડા અને વીરપુર તાલુકાની થઈને 8000 હેક્ટર જમીનમાં ખેડૂતોને ખેતી માટે પિયત કરવા માટે પાણી પૂરું પાડે છે. પણ ભાદર ડેમથી માત્ર 10 કિલોમીટરના અંતરે આ કેનાલ લીકેજ છે. કરાનાત્ર એ જ કે કેનાલની યોગ્ય જાળવણી નથી થતી. છેલ્લા ક્યારે તેનું સમારકામ કરાયું હશે તે સ્થાનિક ખેડૂતોને પણ યાદ નથી. આ કેનાલ લીકેજના કારણે ખાનપુર લીમડિયાને જોડતા હાઈવેની બાજુમાં આવેલા ખીણોમાં પણ 3 કિલોમીટર સુધી પાણી ભરાઈ રહ્યું છે અને આજુબાજુ આવેલા ખેડૂતોની જમીનમાં પણ તે પાણી ભરાઈ રહ્યું છે. હવે આ દ્રશ્યો તો જરા જુઓ, ખેડૂતોની મહેનત પર પાણી ફરેલી કહેવત અહીંયા સાચી પડે છે. ખાનપુર તાલુકાના 3 ગામની થઈને 100 એકરથી વધુની જમીનમાં કરાયેલા ઊભા પાકોમાં તેમજ ખાલી જમીનમાં પણ પાણી પાણી જોવા મળી રહ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે ભાદર હતા વહેતા પાણી ખેતરોમાં વહેતા રહ્યા છે. જે પાણી થકી પાક મેળવવાનો હોય છે તે પાણી હવે ખેડૂતોના પાકને બગાડી રહ્યું છે. પાક સડી ગયો છે. અતિશય પાણીના કારણે ઉગેલા પાકમાં સડો થઈ ગયો છે અને ખેડૂતોની મહેનત એળે ગઈ છે.
પાણી લીકેજ થાય એમાંથી અમારે ઘઉં, ખેતી, દિવેલા, કયું અનાજ બધું થતું નથી. કેનાલ રિપેર કરશું એમ કે છે લોકો, બરોબર. સરકારી આ 25-30 વર્ષથી આ કેનાલ ચાલુ થઈ નથી. 100 એકર જમીન બગડે છે અમારી. એમ માંગ છે રિપેર કરો કેનાલ એમ કરી છે અમારે સરકારી કર્મચારીઓ, પણ હજુ કોઈ કર્યું નથી.
કેનાલ લીકેજ છે, એના કારણે કોઈ ખેતી પાકતી નથી. ઘઉં કરીએ તો પાણી, મકાઈ કરીએ તો પાણી, દિવેલા કરીએ તો પાણી, બધે પાણી પાણી સિવાય કશું છે જ નહીં. અહીંયા પાણી જ દેખાય છે, કોઈ ખેતીનો ઉપયોગ થતો નથી અમારે. કે સરકારમાં કેનાલ ખાતામાં કરી છે કે થઈ જશે, લીકેજ કરી દેશું બને એમ કે છે સાહેબ, પણ આ તો 30 વર્ષો આજકાલ કરતે થઈ જશે જો એમ કે છે. 4 વાર પહેલી કરી પડી તો વધારે લીકેજ થઈ હતી, એનાથી વધી ગઈ. જે પહેલી હતી ને એનાથી વધી ગયા. આટલું પાણી જાય છે સાહેબ, 10ની મોટરોથી વધારે પાણી જાય છે કે ઢાળીએ બધું આ મકાઈઓમાંથી ને ઘઉંમાંથી, પછી શું પાક લેવાના નથી અમારી. કે સાહેબ કેનાલનું લીકેજ બંધ કરો. 150 એકર હાલ અહીંયા મકાઈ કરીએ અમે ખેતીમાં, ઘઉં કરીએ, બાજરી કરીએ, દિવેલા કરીએ, મગફળી કરીએ, પણ કશામાં બરકત નથી, કેમ કે પાણી જ છે સાહેબ બધે.
મારે આ ખેતીનું અમારું બહુ નુકસાન થાય છે.
જેટલા ટાઈમથી આ કેનાલ નીકળી એ વખતે અમારે પાણીનું લીકેજ બહુ વધતું વધતું જાય છે. જે અમે રજૂઆત કરીએ તો આ કેનાલવાળા કોઈ સામું જોતા નથી કે કરી દઈશું કરી દઈશું એવું કહે છે, પણ અમારે આ બધું મકાઈ અને બાજરી અમારે બધામાં પાણી ફૂટી જાય છે. અમારે એટલી વિનંતી છે કે કેનાલનું પાણી લીકેજ છે એ બધું બંધ કરાવવું જોઈએ એમ. અત્યાર સુધી અમારે કોઈ સામું જોતા નથી એમ કે ભાઈ પાણી બંધ કરાવશું એવું કહે છે, પણ અત્યાર સુધી કોઈ આવતા નથી અને અમારે મહેરબાની કરીને કશું ખેતીમાં પાકતું છે નથી. રજૂઆતો કરી પણ ત્યાં છતાં હજી સુધી આવ્યા ખરા, પણ એમ કે એવું કહે છે કે કરી દઈશું એવું કહે, પણ હજુ સુધી કોઈ આવતા છે નહીં.
સમગ્ર મામલે જ્યારે ભાદર કેનાલના નાયબ કાર્યપાલક ઇજનેરને ટેલિફોનના મારફતે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે જણાવ્યું હતું કે 15મી માર્ચે કેનાલનું પાણી બંધ થયા બાદ ખેડૂતોના પ્રશ્નનો નિકાલ થાય તેવું કરી આપવામાં આવશે. જ્યારે છેલ્લા ક્યારે સમારકામ થયું તેમ પૂછતા તેમનો જવાબ આપવાનું તેમણે ટાળ્યું હતું. હવે આ દ્રશ્યો જુઓ, જ્યાં ખેતરમાં તમને તળાવ નજરે પડશે. ખેડૂતો સડીને ખલાસ થઈ ગયેલો પાક હાથમાં ઉપાડીને બતાવે છે અને જણાવે છે કે હવે આમાંથી શું મેળવવાનું. ખેડૂતોએ મકાઈ, બાજરી, ઘઉં, મગફળી જેવા પાકો કર્યા છે, તે મહેનત અને ખર્ચ હવે તેમને માથે પડ્યા છે. ત્યારે ખેડૂતો હવે વળતરની પણ માંગ કરી રહ્યા છે. Indravadan Pandya, Nirmana News, Mahisagar. દેશભરમાં હનુમાન ચાલીસા કેન્દ્ર થકી હિન્દુ જન